નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 14મી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલાં આજના કરંટ અફેર અથવા તો જૂના કરંટ અફેરોની પીડીએફ જોઈતી હોય તો તમે એપ્લિકેશનમાં આવી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે મળી જશે. બાકી કોર્સ ઓફર સંબંધિત માહિતી માટે નંબર ઉપર વોટ્સએપ મેસેજ કરી શકો છો. શરૂ કરીએ આજનો વિડીયો, 14મી ડિસેમ્બરના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ સાઇટ્સ COP20 એનું આયોજન કયા દેશમાં કરવામાં આવેલું છે? તો સાઇટ્સ COP20 એનું આયોજન છે હાલમાં જ કરવામાં આવેલું છે અને એનું આયોજન ઉઝબેકિસ્તાનના તાશ્કંદમાં કર્યું છે, સોરી સમરકાંડમાં કર્યું છે, તાશ્કંદની. તો આન્સર આવશે ઓપ્શન એ, ઉઝબેકિસ્તાન. તો સાઇટસ છે, બરાબર, એની COP20 થઈ અત્યારે, કોન્ફરન્સ ઓફ પાર્ટી, એની 20મી આવૃત્તિ હતી. ઉઝબેકિસ્તાનમાં સમરકંદમાં આયોજન થયેલું છે. સાઇટ્સનું પૂરું નામ પૂછી શકે છે, Convention on International Trade and Endangered Species of Wild Fauna and Flora. Clear? તો આ એનું ફૂલ ફોર્મ છે. ક્લિયર? બાકી વાત કરીએ તો આ સંમેલનનો મુખ્ય હેતુ છે એ લુપ્તપ્રાય પ્રાણીઓ છે અને વનસ્પતિઓ છે એના આંતરરાષ્ટ્રીય વેપાર પર નિયંત્રણ કરવા માટે છે. હજુ ઘણી વખત કેવું હોય કે કોઈ પ્રજાતિ છે, બરાબર, એ લુપ્ત થવા આવે છે, ઓકે, તો એ લુપ્ત થનારી પ્રજાતિ છે ને, બરાબર, એનો શિકાર કરીને પછી એનું વેચાણ કરવામાં આવે, બરાબર. સપોઝ માની લો કે એક સિંગી ગેંડો છે તો એના શિંગડા છે, બરાબર, ખૂબ જ કિંમતી ગણવામાં આવે છે, કેમ કે રેર કેસમાં મળતા હોય. તો ઘણી વખત શું થાય, આવા ગેંડાનો શિકાર કરીને પછી એના શિંગડા વેચવામાં આવતા હોય છે. તો એવું ના થાય, એને સંરક્ષણ મળી રહે એ માટે થઈને, એમના વેપાર ના થાય આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર, તો એ માટે થઈને, બરાબર, આ કરવામાં આવતું હોય છે, બરાબર. હવે અમુક વસ્તુ છે કોઈ ખૂબ જ ઓછી જગ્યાએ જોવા મળતું હોય તો ઘણી વખત શું થાય, એમને પકડી અને પછી બીજા કન્ટ્રીમાં વેચી આવે એવું પણ થાય એવા પ્રાણીઓને, બરાબર. સ્વાભાવિક છે કે ત્યાંનું હવામાન અનુકૂળ ના હોય તો ત્યાં એ પ્રાણી છે જીવી પણ ના શકે. ક્લિયર? તો એવું બની શકે. સાઇટ્સ છે, બરાબર, એની પ્રજાતિને 1, 2, 3, 4 એવી કેટેગરીમાં વર્ગીકૃત કરવામાં આવે. એમાં એપેન્ડિક્સ 1ની અંદર મેક્સિમમ સંરક્ષણ મળે અને એનીથી નીચે જાઓ તો 3 કે 4 આવતું હોય તો છેલ્લી 4 હોય અથવા તો 5 હોય તો એની અંદર સાવ ઓછું સંરક્ષણ મળતું હોય છે, બરાબર. ટૂંકમાં આગળમાં સૌથી વધારે સંરક્ષણ હોય, જેમ જેમ નીચે જઈએ એમ ઓછું સંરક્ષણ હોય છે, બરાબર. બાકી સાઇટ્સની સ્થાપના છે, બરાબર, એ 1973માં થઈ હતી, અમલમાં 1975થી આવ્યું, હેડક્વાર્ટર સ્વિટ્ઝરલેન્ડના જેનેવામાં છે.
ડાયરેક્ટોરેટ ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સ એમણે મહારાષ્ટ્રમાં મેફેડ્રોન એટલે કે એમડી ડ્રગ છે એની બનાવવાની એક જગ્યા છે એને કયા ઓપરેશન હેઠળ બંધ કરી છે? તો ડીઆરઆઈ એટલે કે ડાયરેક્ટોરેટ ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સ એમણે મહારાષ્ટ્રમાં એક ડ્રગ બનાવવાની કંપની છે એને બંધ કરી છે. કયા ઓપરેશન હેઠળ બંધ કરી? ઓપરેશન હિન્ટરલેન્ડ બ્રુ આ ઓપરેશનનું નામ હતું. થોડુંક વિચિત્ર છે પણ યાદ રાખી લેજો, આ ઓપરેશન હેઠળ એમણે બંધ કરી છે. તો હાલમાં જ મહારાષ્ટ્રમાં એક મેફેડ્રોન એટલે કે એમડી ડ્રગ બનાવવાની જગ્યા છે એને બંધ કરવામાં આવી છે. ઓપરેશનનું નામ હતું ઓપરેશન હિન્ટરલેન્ડ બ્રુ. ઓકે, મેફેડ્રોન છે એક સિન્થેટિક ડ્રગ છે, એને એમડી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ ડ્રગ મગજના માનવા પ્રમાણે છે મગજ અને નર્વ સિસ્ટમ છે એના ઉપર ગંભીર અસર કરે છે, જેના કારણે આને બંધ કરાયું છે. ઓકે, તો દેશની અંદર ડ્રગ નેટવર્ક છે, બરાબર, એને નાબૂદ કરવા માટે આ જે હિન્ટરલેન્ડ બ્રુ નામનું ઓપરેશન છે એ શરૂ કર્યું હતું. જે કાર્યવાહી હાથ ધરી એ કયા એક્ટ હેઠળ ધરી છે? તો એનડીપીએસ એક્ટ 1985 જે છે એના હેઠળ આ કાર્યવાહી હાથ ધરી છે. ડીઆરઆઈનું પૂરું નામ તમને હમણાં જ કહી દીધું છે. એનું મુખ્ય કાર્ય શું હતું કે સ્મગલિંગ ઇન્ટેલિજન્સ એજન્સી છે, બરાબર. અને ડીઆરઆઈ છે એ Central Board of Indirect Taxes and Custom હેઠળ એ કાર્યરત છે. બાકી આ એકનું પૂરું નામ પૂછી શકે તમને એનડીપીએસનું, તો Narcotic Drug and Psychotropic Substance Act 1985, બરાબર. આ એનું પૂરું નામ છે, એ પણ યાદ રાખજો. આગળ જઈએ. રાજસ્થાન રાજ્યની સરકારે કયા દિવસને પ્રવાસી દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરી છે? તો 10 ડિસેમ્બરે છે, બરાબર, એ લોકો રાજસ્થાનની સરકાર પ્રવાસી રાજસ્થાની દિવસ ઉજવે છે. પ્રવાસી રાજસ્થાની દિવસ એમણે હમણાંથી જ શરૂ કર્યો છે રાજસ્થાનની સરકારે. તો એકાદ વર્ષ પહેલાંની વાત છે કે એમણે ત્યાંના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા છે, એમણે 10 ડિસેમ્બરને પ્રવાસી ભારતીય દિવસ તરીકે, સોરી, પ્રવાસી ભારતીની પ્રવાસી રાજસ્થાની દિવસ તરીકે ઉજવ્યો હતો, બરાબર. રાજસ્થાનના જયપુર ખાતે રાજસ્થાની પ્રવાસી કોન્ક્લેવ દરમિયાન આ બાબત અંગે જાહેરાત કરવામાં આવેલી હતી. બાકી પ્રવાસી ભારતીય દિવસ 2025નો હતો એ ઓડિશાના ભુવનેશ્વરમાં ઉજવાયેલો હતો. પ્રવાસી ભારતીય દિવસ પણ 2015થી દર 2 વર્ષે એકવાર ઉજવાય છે અને 2025નો જે પ્રવાસી ભારતીય દિવસ જે છે એ એની 18મી આવૃત્તિ હતી અને એની જે થીમ હતી, બરાબર, ડિસ્પોરા કોન્ટ્રીબ્યુશન ટુ વિકસિત ભારત, તો આ એની થીમ હતી. હવે 2025માં ઉજવાઈ ગયો તો હવે 2026માં આ વખતે તો આવશે નહીં, હવે ક્યારે આવશે? 2027માં. તો લેટેસ્ટ છેલ્લી આવૃત્તિ હતી 2025માં ઉજવાઈ હતી, 26માં નહીં આવે, પછી આવશે સીધી 27માં. પ્રવાસી ભારતીય દિવસની વાત થઈ છે, ક્યારે ઉજવાય છે ભારતીય દિવસ?
બરાબર ને? બાકી ગાંધીજી દક્ષિણ આફ્રિકા છે ત્યાંથી પાછા આવ્યા હતા, બરાબર? ક્યારે આવ્યા હતા? 2015માં. 2015માં આવે? ના આવે, 1915માં આવે, બરાબર? તો ધ્યાન રાખજો, 1915માં દક્ષિણ આફ્રિકાથી પાછા આવ્યા હતા, એની ખુશીમાં આપણે પ્રવાસી ભારતીય દિવસ ઉજવીએ છીએ. ચાલો, રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસ છે, બરાબર? એની ઉજવણી ક્યારે થઈ? રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસ હાલમાં જ ઉજવાયેલો છે અને એ 14મી ડિસેમ્બરે ઉજવાયેલો છે. તો એની યાદમાં આપણે, સોરી, આ ઉર્જા સંરક્ષણ દિવસ 14 ડિસેમ્બરે ઉજવીએ છીએ. અંગ્રેજીમાં એને નેશનલ એનર્જી કન્ઝર્વેશન ડે પણ કહીએ છીએ. કોણ ઉજવે છે? Bureau of Energy Efficiency. Okay, ભારતના ઉર્જા મંત્રી હેઠળ કાર્ય કરે છે. ઉર્જા મંત્રી છે આપણા મનોહરલાલ. નીચેનામાંથી કોના દ્વારા, સોરી, નીચેનામાંથી કઈ સંસ્થાના સુધારા માટે ત્રાંજા પહેલ છે શરૂ કરવામાં આવી છે? ત્રાંજા પહેલ છે આ કઈ સંસ્થાના સુધારા માટે છે? WTOમાં સુધારા માટે છે. આન્સર આવશે ઓપ્શન બી, WTO. તો ત્રાંજા પહેલ છે હાલમાં જ વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનમાં સુધારા માટે શરૂ કરવામાં આવી છે. મુખ્ય હેતુ શું? તો કે WTOમાં સંસ્થાગત અને નીતિગત સુધારા લાવવા. WTO અત્યારે ખૂબ જ ખોરવાઈ ગયું છે એમ કહીએ તો ચાલે, બરાબર? અને ખોરવાનું મુખ્ય કારણ છે અમેરિકા, બરાબર? નવા નવા ટેરિફો, તો એના કારણે ગ્લોબલી ખૂબ જ તકલીફો થઈ રહી છે. ત્રાંજા પહેલની શરૂઆતની જે સંબંધિત ઇવેન્ટ છે, બરાબર, એ જાપાનના ટોક્યોમાં યોજાઈ હતી, એ પણ આપણે યાદ રાખીશું. સ્ટાર્ટિંગ ઇવેન્ટ છે એની ક્યાં યોજાઈ? જાપાનના ટોક્યોમાં ત્રાંજા પહેલની. એનો મુખ્ય હેતુ શું આ ઇવેન્ટનો? તો કે WTO છે એના રિફોર્મ એજન્ડા છે, બરાબર, એમાં સુધારા, ટૂંકમાં WTOમાં સુધારા લાવવા, આ મિટિંગનો મુખ્ય હેતુ એ હતો. બાકી WTO હાલ ડિસ્પ્યુટ સેટલમેન્ટ મિકેનિઝમ સહિત ઘણા બધા પડકારોનો સામનો કરી રહ્યું છે, તે બધામાં સુધારા આવે એ માટે થઈને આ બધું શરૂ કરાયું છે ત્રાંજા પહેલ, બરાબર? બહુપક્ષીય વેપાર વ્યવસ્થા છે એને વધુ અસરકારક બને એ માટે શરૂ કરાયું છે. ક્લિયર? પૂરું નામ વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન. 1995માં સ્થાપના થઈ હતી WTOની. સ્વિટ્ઝરલેન્ડના જીનેવામાં મુખ્ય મથક આવેલું છે, બરાબર? WTOનું પણ કાર્ય એ જ છે કે આંતરરાષ્ટ્રીય વેપારને નિયમિત સરળ બનાવવો, પણ અત્યારે બનતો નથી, એ અલગ વસ્તુ છે. યુનેસ્કો છે એના દ્વારા લર્નિંગ સિટીઝના ગ્લોબલ નેટવર્કમાં 72 શહેરોને સામેલ કરવામાં આવ્યા છે. એમાં ભારતના કેટલા શહેરો છે? જો ટોટલ 72 શહેરો છે, બરાબર, એને હાલમાં જ આમાં એડ કર્યા છે લર્નિંગ સિટીઝની અંદર. એમાં ભારતના કુલ 3 શહેરો છે. કયા કયા છે એની પણ વાત કરી લઈશું.
તો યુનેસ્કોએ ટોટલ 72 શહેરોને એડ કર્યા છે. ક્વેશ્ચન એમ પણ પૂછે, ટોટલ કેટલા શહેરોને એડ કર્યા? 72. એમાંથી ભારતના કેટલા એવો પ્રશ્ન મેં પૂછ્યો હતો, તો ભારતના 3 છે, વારંગલ, ત્રિશુર અને નીલાંબુર. વારંગલ તેલંગાણામાં છે, ત્રિશુર અને નીલાંબુર છે એ કેરળમાં આવેલું છે, બરાબર. બાકી 46 દેશોમાંથી ટોટલ 72 શહેરોને પસંદ કર્યા છે. હાલની અંદર આ 72 શહેરોને ઉમેરતા હવે જે ટોટલ લર્નિંગ સિટીઝની સંખ્યા થઈ છે આ યાદીમાં એ 445 થઈ છે. ભારતના અત્યારે 3 છે આ વખતના 72ની અંદર, બરાબર. બાકી લર્નિંગ સિટીઝનો પહેલનો હેતુ જે છે એ આજીવન સંરક્ષણ એટલે કે લાઈફ લોંગ લર્નિંગને પ્રોત્સાહન આપવાનો છે. ક્લિયર? તો એ આપણે યાદ રાખીશું. બાકી યુનેસ્કો છે, બરાબર, તો એનું હેડક્વાર્ટર ફ્રાન્સના પેરિસમાં છે, એ બધું યાદ રાખજો. United Nations Education, Scientific and Cultural Organization એનું પૂરું નામ છે, બધું યાદ રાખજો. FEI એશિયાઈ ઘોડસવારી ચેમ્પિયનશિપ, એમાં મેડલ ટેબલમાં ભારત કેટલામાં ક્રમે રહ્યું? મેડલ ટેબલમાં પણ આમાં ભારતનો ક્રમ હતો ત્રીજો, તો આન્સર આવશે 3. હાલમાં જ એશિયાઈ ઘોડસવારી ચેમ્પિયનશિપની પદક તાલિકામાં ભારતનું સ્થાન ત્રીજું રહ્યું. આયોજન થાઈલેન્ડમાં થયું હતું, બરાબર. પહેલા ક્રમે પણ થાઈલેન્ડ હતું, બીજો ક્રમ હોંગકોંગ, ત્રીજો ક્રમ ભારત. ભારતે 5 મેડલ જીત્યા, 1 ગોલ્ડ અને 4 સિલ્વર. અહીંયા તમારી વાર્તા પૂરી. બાકી હા, વાર્તા પૂરી નથી થઈ. તો આ જે આયોજન કર્યું છે એ FEI કર્યું છે. FEIનું ફૂલ ફોર્મ શું સાહેબ? તો FEIનું ફૂલ ફોર્મ છે ઇન્ટરનેશનલ ઇક્વેસ્ટેરિયન ફેડરેશન, બરાબર. અને ફેડરેશન ઇક્વેસ્ટેરિયન ઇન્ટરનેશનલ એવી રીતે ફ્રેન્ચ લેંગ્વેજમાં બોલાતું હોય છે, એટલા માટે એને FEI short ફોર્મમાં પ્રોનાઉન્સિએશન કરવામાં આવે, પણ એનું આપણે ઇંગ્લિશ લેંગ્વેજમાં આપણી ટ્રાન્સલેટ કરીએ તો ઇન્ટરનેશનલ ઇક્વેસ્ટ્રિયન ફેડરેશન એવું જ. જેમ ફીડેમાં ચેસ છે, ફીફામાં ઇન્ટરનેશનલ ફૂટબોલ ફેડરેશન કહીએ છીએ આપણે એને, ચેસ ફીડે છે, બરાબર. તો ચેસનું જે છે એને ફીડે કહીએ છીએ, તો એને ઇન્ટરનેશનલ ચેસ ફેડરેશન જ પ્રોનાઉન્સિએટ કરીએ છીએ આપણે. ખરેખર તો આવું થવું જોઈએ ને, ઇન્ટરનેશનલ ચેસ ફેડરેશન, પણ આપણે એને ફીડે બોલીએ છીએ, ફેડરેશન ઇન્ટરનેશનલ ડી ચેસ એવું. ચેસમાં એનો સ્પેલિંગ કંઈક ઈથી ચાલુ કરે છે લોકો, બરાબર, ફ્રેન્ચ લેંગ્વેજમાં. તો એ બધું અલગ વસ્તુ છે. તો આપણે જસ્ટ જે રીતે ભણાવું છું એ રીતે ધ્યાન આપજો ખાલી, બરાબર ને? ચાલો, તો 1921માં આની સ્થાપના થઈ હતી FEIની. હેડક્વાર્ટર સ્વિટ્ઝરલેન્ડના લોઝેનમાં જ છે. ઘોડસવારી ચલાવતી એક સંચાલક સંસ્થા છે. એક વાક્યના ક્વેશ્ચન ઉપર આવી જઈએ તો the banker છે એમના દ્વારા ભારતની કઈ બેંક છે એને સર્વોચ્ચ બેંકની માન્યતા આપવામાં આવી છે? બેંક ઓફ બરોડાને આ માન્યતા મળી છે. આન્સર આવશે BOB.
બીએમડબલ્યુએ પોતાના નવા સીઈઓ તરીકે કોને નિયુક્ત કર્યા છે? તો મિલાન નેડેલજોવિક છે, એમને પોતાના બીએમડબલ્યુએ નવા સીઈઓ તરીકે પસંદ કર્યા છે. આઈઆઈટીની સાઇન સંસ્થાએ ભારતનું પ્રથમ deep tech venture capital fund કયા આઈઆઈટીમાં શરૂ કર્યું? આ આઈઆઈટી મુંબઈમાં શરૂ કર્યું છે. ગતિશક્તિ વિશ્વવિદ્યાલય, ઓકે, સ્માર્ટ મોડર્નાઇઝેશન, સંયુક્ત પાઠ્યક્રમ અને સંશોધન વિકાસ માટે કોની સાથે ભાગીદારી કરી છે? તો આ ગતિશક્તિ વિશ્વવિદ્યાલય જે વડોદરામાં છે, એમણે અમેઝોન સાથે ભાગીદારી કરી છે. ગોલ્ડન ગ્લોબ હોરિઝન એવોર્ડ છે હાલમાં કઈ અભિનેત્રીને મળ્યો છે? તો આ આલિયા ભટ્ટને મળ્યો છે. આન્સર આવશે આલિયા ભટ્ટ. ગ્રામીણ પાણી સંબંધિત વાસ્તવિક સમયના આંકડાઓ માટે મુદ્રા લાભ ભારત એપ છે એ કોણે લોન્ચ કર્યું છે? તો આ CR Patil એમના દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે. 23 અને 24 માટે શિલ્પ ગુરુ અને રાષ્ટ્રીય હસ્તકલા પુરસ્કારો કોણે આપ્યા છે? આ દ્રૌપદી મુર્મુ દ્વારા પ્રદાન કરવામાં આવેલા છે. આંદ્રેજ બાબિશ એમણે કયા દેશના વડાપ્રધાન તરીકે શપથ લીધી છે? તો આ ચેક ગણરાજ્યના વડાપ્રધાન તરીકે એમણે શપથ લીધા છે. આપના પૈસા આપનો અધિકાર આ અભિયાન કયા દેશે શરૂ કર્યું? આ અભિયાન આપણા દેશ ભારતે શરૂ કર્યું છે. અને ભારતની પ્રથમ સ્વદેશી ગ્રીન હાઇડ્રોજન ફ્યુઅલ સેલ વેસલનું ઉદ્ઘાટન કયા સ્થળથી કરવામાં આવેલું? આ વારાણસી ખાતેથી કર્યું છે. વેસલ છે એક પ્રકારની બોટ જેવું તમે ગણી શકો છો, વેસલ એટલે, બરાબર. તો હાઇડ્રોજન ફ્યુઅલ સેલ સાલથી એક વેસલ એટલે કે બોટ છે એ વારાણસી ખાતે તેનું લોન્ચિંગ કર્યું છે. 14 ડિસેમ્બરના કરંટ અફેરના રજા આપીએ, મળીશું 15 ડિસેમ્બરના કરંટ અફેરમાં, ત્યાં સુધી રજા લેશું.